તો બીજી તરફ સાયબર ફ્રોડ આચરનારા આરોપીઓની સામે તરકીબ આવી ગઈ છે. નવી ચાલ સાથે આરોપીઓ સાયબર ફ્રોડ કરી રહ્યા છે. આરોપીઓ એકાઉન્ટમાંથી રૂપિયા ગિફ્ટ કાર્ડમાં કન્વર્ટ કરી રહ્યા છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસે વધુ એક સાયબર ફ્રોડનો ભેદ ઉકેલી કાઢ્યો. આરોપી નરેન્દ્રસિંહ અને મિત ભંડારીની સુરત સાયબર ક્રાઇમ પોલીસે કરી ધરપકડ. ઘરકામ કરીને ગુજરાન ચલાવતી મહિલાનો મોબાઈલ હેક થતા બેંક એકાઉન્ટમાંથી 1 લાખ રૂપિયાનું ફ્રોડ થયો હતો. મોબાઈલ હેક થતા મહિલાના કેનરા બેંકના એકાઉન્ટમાંથી 1 લાખ રૂપિયા ઉપડી ગયા હતા. આરોપીઓએ મહિલાના એકાઉન્ટમાંથી ઉપાડેલ રૂપિયાને સ્વિગીના ગિફ્ટ કાર્ડમાં કન્વર્ટ કર્યા. સ્વિગીના ગિફ્ટ કાર્ડ દ્વારા મહિલાના એકાઉન્ટમાંથી રોકડ આરોપીઓએ ટેલિગ્રામમાં મેળવી. ગ્રુપ બનાવી મિત ભંડારી ગિફ્ટ કાર્ડ લોકોને વેચતો હતો. પોલીસે વલસાડથી મિત ભંડારી અને ઉત્તરાખંડથી નરેન્દ્રસિંહ બિષ્ટની ધરપકડ કરી છે.
ફાઇનાન્શિયલ ફ્રોડના ગુનામાં કુલ બે આરોપીઓએ સાયબર સેલ સુરત શહેર દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. એમનું નામ એક જે આરોપી છે એ નરેન્દ્રનું છે, દિલ્હીનો છે અને એમનું નામ નરેન્દ્રસિંહ બિષ્ટ છે, અને બીજો આરોપી વલસાડનો રહેવાસી છે, એમનું નામ મિત ભંડારી છે. અને એમાં ખરેખર એમો એવી રીતનું હતી કે જે ફરિયાદી છે તે ફરિયાદી એક મહિલા બેન છે અને ઘરકામ કરે છે હાઉસવાઈફ તરીકે, અને એ પોતાના છોકરા માટે ભણાવવા માટે ટ્યુશનનું ફીસ એકત્રિત કરી પોતાના કેનરા બેંકમાં મૂકેલી હતી અને એમને જાન્યુઆરીમાં ફીસ ભરવાનું હતું, જાન્યુઆરી મહિનામાં. અને 10મા મહિનાની 27 તારીખના રોજ એમના ફોન હેક થઈ ગયું અને નેટ બેન્કિંગ મારફતે કેનેરા બેંકના અકાઉન્ટમાંથી કુલ 1 લાખ રૂપિયા 10 ટ્રાન્ઝેક્શન્સમાં જતા રહ્યા.